ગુજરાતના તમામ ખેડૂતોનું ફરી એકવાર નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે કૃષિ મંત્રી રાઘવજી પટેલે ખૂબ મોટું નિવેદન આપ્યું, તેના વિશે વાત કરીશું. તો શું ડુંગળી પકવતા ગુજરાતના ખેડૂતોના આવશે ખુશીના દિવસો? જાણો મિત્રો, રાઘવજી પટેલે શું આપ્યું છે મોટું નિવેદન. અને વાત કરીએ તો મિત્રો, ડુંગળી પકવતા ખેડૂતોને માર્કેટ યાર્ડમાં ડુંગળીના પૂરતા ભાવ નથી મળતા, આ કારણથી ખેડૂતો ચિંતામાં મુકાયા છે. જોકે આ સમય વચ્ચે નવસારીમાં આયોજિત કૃષિ મેળામાં રાઘવજી પટેલે ડુંગળીના ભાવ મુદ્દે નિવેદન આપ્યું છે અને કહ્યું કે ગુજરાતમાં ડુંગળીનું ઉત્પાદન સારું થયું છે, પરંતુ ખેડૂતોને ભાવ ઓછા મળે છે. આ અંગે અમે કેન્દ્ર સરકારને રજૂઆત કરીશું. સાથે જ ખેડૂતોને ડુંગળીના સારા ભાવ મળી શકે તેના માટે ગુજરાત સરકાર પણ વિચારણા કરીને પોતાનાથી બની શકતા તમામ પ્રયાસ કરવાની છે. આગળ વાત કરીએ તો મિત્રો, અમરેલી જિલ્લાના ખેડૂતો પણ હવે ડુંગળીનું મોટા પ્રમાણમાં વાવેતર કરે છે. મુખ્યત્વે જિલ્લામાં ખેડૂતો કપાસ, મગફળી, ચણા, ઘઉંનું વાવેતર કરતા હોય છે, પરંતુ ગયા વર્ષે ડુંગળીનું વાવેતર કરવાથી ખેડૂતોને સારા ભાવ મળ્યા હતા. તેનાથી પ્રેરણા લઈને આ વર્ષે પણ ડુંગળીના સારા ભાવ મળવાની આશાએ ખેડૂતોએ ડુંગળીનું વાવેતર વધુ કર્યું હતું, પરંતુ ડુંગળીના ભાવ આ વર્ષે ખૂબ જ ઓછા મળી રહ્યા છે. ત્યારે હજુ શિયાળાને ડુંગળીને બજારમાં આવતા બે મહિના જેટલો સમય લાગી શકે છે, ત્યારે ડુંગળી અગાઉનું વાવેતર કરનારા ખેડૂતોને ઓછા ભાવ મળી રહ્યા છે. તો સૌરાષ્ટ્રના ખેડૂતો પણ ડુંગળીનું વાવેતર કરે છે, ત્યાં ખાસ કરીને અમરેલી જિલ્લાના ખેડૂતો પણ છેલ્લા બે ત્રણ વર્ષથી ડુંગળીનું વાવેતર કરવા લાગ્યા છે. ત્યારે ડુંગળીના ભાવ ઓછા આવતા ખેડૂતોમાં નિરાશા જોવા મળી હતી. રાજ્યમાં ખેડૂતો ડુંગળીનું મોટા પ્રમાણમાં વાવેતર કરે છે, ત્યારે તેનું ઉત્પાદન માર્ચ મહિનાથી જૂન મહિના સુધી મોટા પ્રમાણમાં થાય છે. ત્યારે ડુંગળીના નિકાસમાં વીસ ટકાની ડ્યુટી હોય ઉપરાંત અન્ય દેશો વેપારીના પ્રતિબંધ હોવાથી ડુંગળીના ભાવ સતત ઘટતા જાય છે. ત્યારે ખેડૂતો આવનારા દેશોમાં ડુંગળીના ભાવ સસ્તા મળે તેવી આશા રાખી રહ્યા છે. ડુંગળીના વાવેતરની વાત કરીએ તો એક વીઘામાં ડુંગળીનું બિયારણ બે કિલો જોઈએ અને તે વીઘામાં દસ કિલો ખાતર જોઈએ છે. ડુંગળીમાં દવા છંટકાવ માટે પાંચ પંપ જોઈએ. બે હજાર રૂપિયાનું બિયારણ આવે છે, પાંચસો રૂપિયાનું ખાતર આવે અને પાંચસો રૂપિયા જેટલો દવાનો ખર્ચ થાય છે. તો ડુંગળીના વાવેતરનો ખર્ચો એક વીઘામાં એક હજાર રૂપિયા અંદાજિત થતો હોય છે. જ્યારે ડુંગળીનો પાક તૈયાર થાય ત્યારે મજૂરી, ડુંગળી કાઢવાની મજૂરી, ડુંગળાના થેલા ભરી દેવાનો ખર્ચો એક વીઘાનો પંદર હજાર રૂપિયા જેટલો થતો હોય છે. ત્યારે અંદાજિત એક વીઘામાં ડુંગળીનું વાવેતર કરવાનો ખર્ચો વીસ હજાર રૂપિયા થાય છે અને આમ ખેડૂતોને બધો ખર્ચો કાઢતા માંડ એક લાખ પચાસ હજાર રૂપિયા જેટલો જ નફો મળતો હોય છે. આગળ વાત કરીએ તો ગત વર્ષે ડુંગળીનો મણ ડુંગળીનો ભાવ અઢીસો રૂપિયાથી લઈને ત્રણસો રૂપિયા હતો.
પરંતુ આ વર્ષે બસો રૂપિયાની આસપાસ ખેડૂતોને ભાવ મળી રહ્યો છે, જે ગત વર્ષ કરતાં સો રૂપિયા ઓછો છે. આથી ગયા વર્ષની સરખામણીમાં ખેડૂતોને આ વર્ષે સો રૂપિયા ઓછા મળી રહ્યા છે. આથી ખેડૂતોને યોગ્ય ભાવ મળે અને સરકાર જેમ અન્ય ખેડૂત જણસોની ટેકાના ભાવે ખરીદી કરી રહી છે તેવી જ રીતે ડુંગળીની પણ ટેકાના ભાવે ખરીદી કરે તો ખેડૂતોને ફાયદો થાય તેવું ખેડૂતો કહી રહ્યા છે. અમરેલી જિલ્લાના ખેડૂતો દર વર્ષે ખેતીની પેટર્ન બદલાવતા હોય છે, ત્યારે છેલ્લા ત્રણ ચાર વર્ષથી ખેડૂતો રવિ પાકમાં ડુંગળીનું વાવેતર પણ કરી રહ્યા છે. ગયા વર્ષે સારા ભાવ હતા, તેને લઈને આ વર્ષે પણ સારા ભાવ આવશે તેવું જાણીને ખેડૂતોએ ડુંગળીનું મોટા પ્રમાણમાં વાવેતર કર્યું છે. ખેડૂતો આશા રાખી રહ્યા છે કે ગત વર્ષની જેમ આ વર્ષે પણ સારા ભાવ આવે અને ખેડૂતોએ જે મહેનત કરી છે તે મહેનતના સારા ભાવ મળે તેવી ઈચ્છા રાખી રહ્યા છે.